બગસરામાં રક્તદાન તેમજ મેડિકલ કેમ્પનું આયોજન. બગસરા રામદેવ પીર મંદિરે ગોકુળપરા વિસ્તારમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ તેમજ રક્તદાન કેમ્પ તેમજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા રક્તદાન કેમ્પમાં તથા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં શાંતાબા મેડિકલ કોલેજ અમરેલીના સહયોગથી આ કેમ્પનું આયોજન કરાયું. Story report by Raju Jogi, Bagasara.
Phulabhai Vasani છે. આજરોજ બગસરા રામદેવપીર મંદિરમાં તેર અગિયાર બે હજાર ચોવીસના મૂર્તિ પ્રતિષ્ઠા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ છે. સાથે સાથે મેડિકલ કેમ્પ, બ્લડ કેમ્પનું ભવ્ય આયોજન કરેલ છે. એમાં મેં આજે પહેલીવાર બ્લડ કેમ્પ, બ્લડ ડોનેશન કર્યું છે. એનો મને ખૂબ આનંદ છે. મેં અને મારા મિત્રોએ ઘણા બધાએ ડોનેટ કર્યું છે અને હજી હું કહું છું કે બધા બ્લડ ડોનેટ કરે એવી મારી નમ્ર અપીલ છે. જય રામાપીર.
આજ રોજ તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ બગસરા મુકામે રામદેવપીર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય, અમે શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ વતી blood camp, blood donation camp અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં ખાસા એવા દર્દીઓએ લાભ લીધેલો છે. દવાઓ, લેબોરેટરી વગેરે સુવિધાઓ પણ કેમ્પ ઉપર ઉપલબ્ધ છે અને બ્લડની ઘણી બધી બોટલો પણ થયેલ છે અને સારું એવું અમને અહીંયા પ્રતિસાદ મળેલ છે.
નમસ્કાર, ઘનશ્યામ બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત. આજરોજ બગસરા મુકામે જે રામદેવપીર મંદિરના ત્રણ દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આજે છેલ્લો દિવસ છે, ત્યારે અમારી સંસ્થા દ્વારા શાંતાબા મેડિકલ કોલેજના સહયોગથી એક રક્તદાન કેમ્પ તેમજ મેડિકલ કેમ્પનું આયોજન થયું હતું, જેની અંદર મોટી સંખ્યામાં રક્તદાતાઓ અને મેડિકલ માટેની જે ટીમ હતી એની સાથે લોકો બહુ જ સારી રીતે અમને પ્રતિસાદ આપ્યો. આવા ધાર્મિક પ્રસંગોની સાથે જે એક સામાજિક કામની અંદર આપણે જે કામ કરીએ છીએ એવું ખરેખર કામ કરી અને એક સમાજને એક નવી દિશા જ ચીંધવાનું કામ બરોબર કરેલું છે. આ તકે હું બગસરાની તમામ ધર્મપ્રેમી જનતાને વિનંતી કરું છું કે તમે લોકોએ જે અમને આ કેમ્પની અંદર જે લાભ આપ્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. બીજું કે હજી કેમ્પ ચાલુ જ છે, જે લોકોને પણ રક્તદાન કરવાની ઈચ્છા હોય અથવા કોઈ પણ વસ્તુ પોતાના મેડિકલ ચેકઅપ કરવાની ઈચ્છા હોય, શાંતાબા મેડિકલ કોલેજના સહયોગથી આ જે કેમ્પનું આયોજન થયું છે એ કેમ્પની અંદર ફ્રી દવાઓ અને સારામાં સારા ડૉક્ટરો સારવાર પણ આપવાના છે. તો તમામ લોકોને બરોબર પધારવા માટે વિનંતી કરું છું. અને જે દિવાળીના સમયમાં જે રક્તની અછત હોય એ અછત પૂરી પૂરી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે એ બદલ રામદેવપીર મંદિર, જીર્ણોદ્ધાર સમિતિ અને જે કંઈ સંસ્થાઓ અમને સહયોગ આપ્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે.
ચામડીના રોગના ડોક્ટર મિતેશ ઠક્કર પહેલા અને ત્રીજા રવિવારે મળશે સંજીવની હોસ્પિટલમાં, રાપર મધ્યે.